અહ તમામને નમસ્તે મારું નામ પોલીસ ઇન્સ્પેક્ટર રેસ્પી બુટિયા છે જામ્મુ પોલીસ સ્ટેશન ખાતે થાણા ઇન્ચાર્જ તરીકે ફરજ બજાવું છું આજ રોજ સ્પેશિયલી આપણે જે સાયબર ફ્રોડ થઈ રહ્યા છે એના વિશે થોડી માહિતી આપવા માંગી છું તો સૌ પ્રથમ તો સાયબર ફ્રોડ એટલે શું તો આજકાલ આપણે જોઈએ છીએ કે સૌથી વધારે સાયબર સાયબર ફ્રોડ થઈ રહ્યા છે ફ્રોડનો મતલબ થાય કોઈ પણ ઇલેક્ટ્રોનિક ઉપકરણ છે ચાહે મોબાઈલ છે કમ્પ્યુટર છે લેપટોપ છે કે ટેલિફોન છે કે કોઈ પણ માધ્યમથી જ્યારે કોઈ ફ્રોડ વ્યક્તિઓ દ્વારા જ્યારે કોઈ ઇનોસન્ટ જે નાગરિકો છે નિર્દોષ લોકો છે એના પૈસાઓ ખોટી રીતે બદ ઈરાદાથી છેતરપિંડીથી કે એમને વિશ્વાસઘાત કરીને કોઈ પણ રીતે એમની પાસેથી પડાવી લેવા તો એને સાયબર ફ્રોડ કહેવામાં આવે છે સાયબર ફ્રોડ કઈ કઈ રીતે થઈ શકે તો સાયબર ફ્રોડના જેટલા આપણે વેરીએશન જોઈએ એટલા ઓછા છે કે એવી રીતના બનતું કોઈ તમને ફોન કરી અને તમારી પાસેથી ઓટીપી માંગે છે તો આ વિશે ઓટીપી તમે એમને આપો છો તો તમારા પૈસા ઉપડી જતા હોય ખાતામાંથી ત્યારબાદ ઓટીપી ની જગ્યા એ લોકો લિંક આપવામાં આપવામાં આવતી અને લિંક ઉપર ક્લિક કરવાથી તમારો ડેટા છે એમની પાસે જતો પણ હવે એનાથી એક સ્ટેપ ઉપર જઈને આપણે જોઈએ તો સાયબર ફ્રોડ જે છે એની નવી નવી ટેકનિક્સ એટલી યુઝ થઈ રહી છે જેમ કે સિમ્પલ કોઈ અનનોન નંબરમાંથી માંથી તમારા ફોન નંબર ઉપર તમારા વોટ્સઅપ ઉપર સિમ્પલ એક ફોટો શેર કરવામાં આવે કે લિંક શેર કરવામાં આવે હાલમાં જ આપણે જોઈએ તો વેડિંગ ઇન્વિટેશન કરીને એક પીડીએફ કે એક ફાઇલ છે એ શેર કરવામાં આવે આ ઉપરાંત કોઈ પણ વિડીયો છે કે કોઈ પણ ન્યૂઝ છે એવી રીતે કોઈ પણ પ્રકારે તમારા મોબાઈલ નંબર ઉપર વોટ્સઅપ ઉપર કે અન્ય કોઈ તમે જે પણ સોશિયલ મીડિયા અકાઉન્ટ હેન્ડલ કરી રહ્યા હોય એના ઉપર શેર કરવામાં આવે હવે જયારે કોઈ વ્યક્તિ નાગરિક કોઈ એને ક્લિક કરે છે જસ્ટ કોઈ ઇન્ફોર્મેશન નથી આપતો ફક્ત એના ઉપર એક સિમ્પલ ક્લિક કરવાથી એ લિંક ખુલશે અને તમારા મોબાઈલનો તમામ ડેટા છે જે તે વ્યક્તિ શેર કરનાર છે ઓપરેટ કરી શકશે અથવા તો આપણે કહીએ તો મોબાઈલ છે સિમ્પલ ભાષામાં હેક થઈ જાય છે અને તમારો જે પણ મોબાઈલનો ડેટા છે જેમ કે મોબાઈલમાં તમે બેંક એપ્લિકેશન્સ યુઝ કરતા હોય ગુગલ પે પેટીએમ વોટ જે પણ છે તમામ એક્સેસ છે જે તે વ્યક્તિ લિંક શેર કરનાર અથવા તો હેકર અથવા તો ફ્રોડ કરનારને મળી જાય છે ઉપરાંત અન્ય રીતે આપણે જોઈએ તો એવી લોભામણી જાહેરાત આપવામાં આવે છે કે જેમ કે તમે જેમ કે પૈસા આપે પણ ખરા કે તમે કોઈ પણ રેટિંગ કરો છો તો તમને ઉપર પચાસ રૂપિયા સો રૂપિયા હજાર રૂપિયા એમ કરતા બે ત્રણ હજાર રૂપિયા તમારા ખાતામાં જમા પણ થશે બરાબર પણ આ જે છે એક પ્રકારનું જે રીતે આપણે કહીએ ને કે ઝાડ બિછાવવી એ પ્રકાર પ્રોસેસ હોય છે જેમાં ધીમે ધીમે તમારો વિશ્વાસ જીતી ત્યારબાદ એ ફ્રોડ કરશે તો આ રીતે સાયબર ફ્રોડ ના પ્રકાર કેટલા છે તો આપણે હાલમાં તો કાઉન્ટ કરી પણ ન શકીએ કારણ કે એવરીડે એક નવું એ વે ઓફ નવી ટેકનિક લઈ આવે છે ફ્રોડ કરવા માટે તો સાયબર ફ્રોડ છે એનાથી બચવા માટે આપણે શું કરી શકીએ કારણ કે આ છે એ હવે ડેલી પ્રોસેસમાં આવી ગયું છે કે આને અટકાવવું એ સમયની માંગ છે સાથે સાથે એટલું જ ડિફિકલ્ટ પણ છે તો સૌ પ્રથમ શું કરવું જોઈએ જેનાથી આપણે સાયબર ફ્રોડથી બચી શકીએ અથવા તો ઓછામાં ઓછું નુકસાન થાય આપણને અથવા તો કોઈ બીજાને આપણે બચાવી શકીએ

પોતાના બાળકને મોબાઈલ આપતું હોય તો બાળકને પણ આ બાબતે સમજ કરવી જોઈએ કે અનનોન નંબર ઉપરથી કે અનનોન લિંક ઉપરથી કે જે પણ કોઈ ડેટા છે કોઈ પણ ડેટા આપવો નહીં સેકન્ડલી કે જ્યારે તમારા ફોનમાં આવી રીતના કોઈ લિંક આવી છે તો સૌ પ્રથમ તો એ નંબર કોનો છે કરવો જોઈએ જો એ નંબર તમારા નથી તો બેટર કે એને કોઈ એક્સેસ આપણે આપીએ કે પછી એના મુજબ આપણે પ્રોસેસ ફોલો ન કરીએ થર્ડલી છે કે બેંક તમે અગર મોબાઈલથી જેમ કે ગૂગલ પે કે પેટીએમ કે પછી કોઈ ઇન્ટરનેટ બેન્કિંગ યુઝ કરી રહ્યા છો તો એના પાસવર્ડ છે સ્ટ્રોંગ રાખવા સામાન્ય પાસવર્ડ જેવી કે આપણી બર્થડેટ ડેટ છે કે આપણું નામ છે કે આવા સામાન્ય પાસવર્ડ જો રાખવામાં આવે તો આ પાસવર્ડ છે એને ડીકોડ કરવા બહુ ઈઝી હોય છે તો આવા કોઈ પાસવર્ડ નહીં રાખવા એવા પાસવર્ડ હોવા જોઈએ કે જેને ડીકોડ ઇઝીલી ન થઈ શકે જેમ કે જેમાં આલ્ફાબેટ પાસવર્ડ છે આવા પાસવર્ડ રાખવા જોઈએ આ ઉપરાંત આપણા મોબાઈલમાં જેમ કે ઘણા ને આદત હોય છે કે તમામ ડિટેલ છે એ એક ફોટા સ્વરૂપે કે નોટ તરીકે એ રીતે રાખવાની કે જેમાં પોતાના તમામ પાસવર્ડ લખેલા હોય તો આવી રીતે પણ મોબાઈલમાં ન રાખવું જોઈએ જેથી કરીને એને એકસો બીજા ન કરી શકે આ ઉપરાંત માનો કે કોઈ લિંક આવે છે જે તમારાથી ઓપન થઈ ગઈ કારણ કે કોઈ એવી લોભામણી વસ્તુ હોય જેમ કે કોઈ વેડિંગ ઇન્વિટેશન છે તો સામાન્ય રીતે કોઈ પણ વ્યક્તિ છે એ ખોલવાનું છે તો આ પરિસ્થિતિમાં અગર તમે એ ખોલ્યું છે તમારો મોબાઈલ હેક થઈ ગયેલો તમને દેખાઈ રહ્યો છે કે બેંક એકાઉન્ટમાંથી પૈસા ઉપડી રહ્યા છે કે તમને મળી રહ્યો છે ઘણી વખત મેસેજ પણ ન મળતા હોય પણ તેમ છતાં પણ તમને કંઈક કંઈ પણ અનયુઝુઅલ લાગી રહ્યું છે તો તાત્કાલિક ઓગણીસ જે આપણો સાયબર હેલ્પલાઇન નંબર છે તો એ નંબર ઉપર ફોન કરવો જોઈએ આ બેંક અકાઉન્ટમાં તાત્કાલિક પૈસા છે એ થઈ જશે ફ્રી થઈ જશે કે વ્યક્તિ છે એ પોતા એ જે પૈસા છે ઉપાડી નહીં શકે અને એ પૈસા તમને પરત મળવાનો પણ ચાન્સ છે તો જયારે તમારી સાથે કોઈ પણ લાગી રહ્યું છે ચાહે પૈસા ઉપડ્યા છે કે નથી ઉપડ્યા ચાહે કોઈ નંબર છે કે જેના ઉપરથી તમને વારંવાર આવી રીતના સાયબર ફ્રોડ થઈ રહ્યા હોવાના અંદાજ આવી રહ્યો છે તો આવા નંબર ને ઓગણીસ ત્રીસ પર ફોન કરી અને જેટલી જલ્દી બની શકે એટલી જલ્દી આ બેંક એકાઉન્ટ અને મોબાઈલ નંબર છે બ્લોક કરાવવા જોઈએ જેથી કરીને આવું કોઈ બીજા સાથે ન થઈ શકે આ ઉપરાંત બીજું આપણે એ કરી શકીએ છીએ કે જ્યારે ઓગણીસ ત્રીસ ઉપર તમે ફોન કરો છો આ પોલીસ સ્ટેશન પણ પોલીસ સ્ટેશન પણ આવી અને આ બાબતની જાણ કરવી જોઈએ અને બીજા અન્ય વ્યક્તિઓ છે જે તમારા કોન્ટેક લિસ્ટમાં છે એ લોકોને પણ આ લિંક નહીં ખોલવા માટે જાણ કરવી જોઈએ કારણ કે જેવી તમે લિંક ખોલશો તાત્કાલિક એ તમારા નંબરમાંથી તમામ નંબરમાં શેર થઈ જાય છે તો ચાહે ટેલિફોનિક રીતે કે અન્ય કોઈ માધ્યમ નો ઉપયોગ કરીને એ વસ્તુની જાણ કરવી જોઈએ કે ભાઈ મારો નંબર છે એ હેક થયેલ છે અથવા તો મારો ફોન છે એ હેક થયેલ છે જેથી કરીને મારા ફોન ઉપરથી આવતી કોઈ પણ અપડેટ છે એ કોઈએ પણ એ સાથે કોઈ વ્યવહાર કરવો નહીં તો આ રીતે આપણે સાયબર ફ્રોડ થી બચી શકીએ છીએ આપણે જાણીએ છીએ કે જે નેક્સ્ટ જે જનરેશન છે આવનાર જે સમય છે એ સાયબર ફ્રોડ માટે ખૂબ જ ક્રુશિયલ અને ખૂબ જ સેન્સિટિવ સમય છે તો આવા સમયમાં જો સાયબર ફ્રોડ શું છે અને કઈ રીતે થઈ શકે છે એ બાબતે જો થોડું પણ નોલેજ હશે ચાહે તમને નોલેજ હોય અને તમે તમારા બાળકોને છે મિત્રોને છે પેરેન્ટ્સને છે કે આજુબાજુવાળાને પણ જો આ બાબતે જાણ કરશો તો પછી એક સિક્યોર બેન્કિંગ સિસ્ટમ અને એક સિક્યોર જે આપણે ઓનલાઈન ટ્રાન્સ ઉપર બધાને વિશ્વાસ રહી અને આપણે એ બાબતે આગળ કાર્યવાહી કરી શકીશું થેન્ક યુ